નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ધામેલિયા, લુણીધાર ખેતી વિકાસ કેન્દ્ર. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શિયાળુ પિયતમાં, કે જે શિયાળુ પિયતના અત્યારે જે વાવેતરની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ઘણા ખેડૂત મિત્રો જીરાનું વાવેતર કરવા જાય છે. ત્યારે ખાસ કરી અને જીરાના વાવેતરની અંદર આપણે પાયામાં કયું ખાતર એવું વાપરીએ કે જેનાથી આપણને લાંબા સમય સુધી છોડને પોષણ મળી રહે અને આપણે જે જીરાની પટ મારીએ છીએ એની અંદર પણ આપણે પટ માટે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ, જીરાની કઈ વેરાયટી વાવવી જોઈએ બિયારણની અંદર. તો ખાસ કરી અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલા બેલ આઇકનના બટનને દબાવો, જેનાથી અમે આપ સુધી આવી અવનવી માહિતીઓ રોજે રોજ પહોંચાડતા રહીએ. ખેડૂત મિત્રો, જ્યારે આપણે જીરાનું વાવેતર કરવા જઈએ છીએ ત્યારે જીરામાં ખાસ કરી અને વાવેતર કોઈ પણ પ્રકારનું હોય, પણ પાયામાં જો સારું એવું ખાતર આપણે આપેલું હોય તો આપણા છોડને ઉગતા વેત સારું એવું પોષણ મળી રહે અને જ્યારે છોડ ઉગતા વેત જ જો જોરમાંથી નીકળશે તો એ છોડ લાંબા સમય સુધી તંદુરસ્ત રહેશે અને આપણને ઉત્પાદન આપવાની ક્ષમતા એની વધારે રહેશે. તો ખાસ ખેડૂત મિત્રો, જ્યારે આપણે પાયાની અંદર ખાતરનો ઉપયોગ કરીએ ત્યારે જીરામાં ખાસ કરી અને આપણે જે ડીએપીનો ઉપયોગ કરીએ છીએ, 16 ગુઠાના વીઘા પ્રમાણે 10થી 12 કિલોનો ડીએપીનો ઉપયોગ કરવો. સાથે કોઈ પણ કંપનીનું સારું ફાડા સલ્ફર, જેમ કે આ કોરોમંડલ કંપનીનું સલ્ફામેક્સ નામથી આવે છે, 16 ગુઠાના વીઘા પ્રમાણે એક વીઘે 4 કિલો નાખવું. ત્યાર પછી જે મહાલાભનું એગ્રોસેલનું મહાલાભ આવે છે કે જેની અંદર પોટાશ, મેગ્નેશિયમ અને સલ્ફર ત્રણનું મિશ્રણ આવે છે, એક વીઘે 5 કિલો જેવું નાખવું. કે જેમ કે પોટાશ છે એ છોડને પોષણ આપશે, મેગ્નેશિયમ છે એ છોડને લાંબા સમય સુધી પીળો નહીં પડવા દે અને સલ્ફર છે એ છોડનું બંધારણ સારું કરશે, છોડને પૂરતા પ્રમાણમાં પોષણ આપશે, છોડની હાઈટ કરશે. હવે જ્યારે છોડ તંદુરસ્ત હશે, જ્યારે છોડને પૂરા પ્રમાણમાં ખોરાક મળતો હશે તો એ છોડ આપણને ઉત્પાદન ઘણું ઝાઝું આપશે. હવે જ્યારે આપણે જીરું વાવીએ ત્યારે જીરાની જાતમાં ખાસ કરી અને 4 નંબર અથવા 5 નંબરની પસંદગી કરવી. 4 નંબર જે જીરું છે એ સુકારા સામે ખૂબ જ શક્તિશાળી છે કે 4 નંબર જીરાની અંદર ઊભો સુકારો ખૂબ ઓછો જોવા મળે છે. અને 5 નંબર જે જીરું રહ્યું એ ગાંજા મૂળનું જીરું છે કે જેનું મૂળ છે એ ખૂબ વધારે પડતું અંદર જાય છે, ગાંજો મૂળ આવે છે. એના કારણે આપણે જીરાની અંદર લાંબા સમય સુધી સુકારો જોવા મળતો નથી. જ્યારે જીરું નાનું હોય ત્યારે એની અંદર સુકારો આવતો નથી. તો ખાસ કરીને જ્યારે આપણે જીરું વાવીએ, કોઈ પણ સારી કંપનીનું, નિધિનું છે, અક્ષયનું છે, વિશ્વાસનું છે, વેસ્ટર્નનું છે, કોઈ પણ કંપનીનું જીરું વાવીએ પણ એમાં 4 નંબર કે 5 નંબર વાવવાનો આગ્રહ રાખીએ કે જેનાથી આપણને છોડને તંદુરસ્તી રહે અને લાંબા સમય સુધી સુકારો રહે નહીં.
લાંબા સમય સુધી એની અંદર સુકારો ન આવે. અને એ છોડનું જે મૂળ છે એ ગાંજા મૂળ હોય છે, જેના લીધે છોડ લાંબા સમય સુધી સુકાતો નથી. અને ખાસ કરીને આપણે જ્યારે જીરાનું વાવેતર કરીએ ત્યારે એમાં કોઈ પણ સારો એવો પટ મારીએ કે જેનાથી આપણો છોડ ઉગતા હોય પીળો ન પડે અને આપણા છોડને ફૂગ સામે ખૂબ જ સહનશક્તિ આપે. તો એના માટે <clears throat> BSF કંપનીનું જે સિસ્ટીવા આવે છે, 1 કિલો જીરાએ 2થી 3 mlનો પટ મારવાનો. ખાસ કરીને જ્યારે આપણે પટ મારીએ 15થી 20 મિનિટ અગાઉ પટ મારી અને જીરું આખા સલાખામાં કે તરફાળમાં આપણે પાથરી દઈએ કે જીરું વાહટી જાય, એના માટે આપણે 10થી 15 મિનિટ અગાઉ એનો પટ મારવાનો છે. 1 કિલો એ 2 mlથી 3 mlનો આનો પટ મારવાનો છે, જેના સામે આપણે ફૂગ સામે ખૂબ જ સારા એવા રિઝલ્ટ મળે છે. ત્યાર પછી આવે છે ધાનુકાનું જે વેટાવેક્સ, 1 કિલો એ 4 ગ્રામનો પટ આપવાનો છે. જીરાની અંદર જરાક એવો ભેજ આપી અને ત્યાર પછી 1 કિલો એ 3થી 4 ગ્રામનો ઉપયોગ કરી વેટાવેક્સનો મસ્ત રીતે પટ આપી અને એનું વાવેતર કરવાનું હોય છે. ત્યાર પછી આવે છે ટાટાનું નિયોનિક્સ. ટાટાનું નિયોનિક્સ 1 કિલોએ 6થી 7 mlનો પટ આપવાનો હોય છે. આ પણ ફૂગનાશકમાં ખૂબ જ સારું એવું રિઝલ્ટ મળે છે. જો જ્યારે આપણે જીરાનો પટ મારીએ ત્યારે ખાસ કરી અને વેટાવેક્સ અથવા સિસ્ટીવાનો પટ વધારે ફૂગ સામે અનુકૂળતા રહે છે. એ પટની અંદર લાંબા સમય સુધી સુકારો આવતો નથી. અને જ્યારે આપણે જીરું વાવીએ ત્યારે 16 ગુઠાના વીઘા પ્રમાણે 2.5 કિલો જેવું જીરું આપણે વાવેતર કરવું જોઈએ કે એક કેરાની અંદર 9 દંતાળ કે 11 દંતાળ જ્યારે હાલતા હોય તેની અંદર 2 કિલોથી 2.5 કિલો મિનિમમ જીરું વાવવું જોઈએ. જો સારી કંપનીઓના જીરા હોય તો 2.5 કિલો એ પણ એમાં ખૂબ જ સારું એવું રિઝલ્ટ મળે છે, ખૂબ જ સારું એવું ઉત્પાદન આવે છે. જ્યારે જીરુંનું વાવેતર કરીએ ત્યારે વાતાવરણ ઠંડુ હોવું જરૂરી છે. જ્યારે વાતાવરણ ઠંડુ થઈ જાય ત્યારે આપણે 2.5 કિલો જીરું વાવેલું હશે તો પણ એ 100% દાણો ઉગી જશે. અને સિસ્ટીવા કે વેટાવેક્સનો પટ આપેલો હશે તો એ દાણાને ઉગવામાં પણ ખૂબ જ મદદરૂપ થાય છે. એ દાણો વહેલાહાર ઉગી જાય છે અને 100% આપણું જીરું ઉગેલું દેખાય છે આપને. ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે જ્યારે જીરું વાવી દીધું અને જો આપણી જમીન હાવ કોરી હોય, જ્યારે આપણી જમીન હાવ કોરી હોય અને આપણે જો એમાં દવાનો ઉપયોગ કરવો હોય તો જ્યારે પિયત આપ્યા પહેલાં બીએસએફ કંપનીનું જે સ્ટોમ્પ એક્સ્ટ્રા આવે છે, એક પંપે 70 ml નાખી અને એને ઉપરથી છંટકાવ કરવાથી ગોળ પાંદ, કાળિયું ખારિયું ખડ ઉગતું નથી.
પણ ખાસ ખેડૂત મિત્રો, જ્યારે આપણી જમીન હાવ કોરી હોય તો, જો જમીન ભેજવાળી હોય તો પેન્ડીમિથેલિન એક પંપે 70 ml અને કોઈ સારી કંપનીનું ગોલ એક પંપે 10 mlનો ઉપયોગ કરી અને આપણે એનો છંટકાવ કરી નાખવાનો છે. અથવા તો આપણે જ્યારે પિયત આપીએ ત્યારે પણ ઘણા ખેડૂત મિત્રો પેન્ડેલિન પીવડાવતા હોય છે. એ પેન્ડેલિન પીવડાવીએ તો પણ હાલે. આપણું જીરું ઉગવાની ક્ષમતા 8થી 9 દિવસની હોય છે. 8થી 9 દિવસની અંદર આપણને જીરું ઉગેલું દેખાય છે. હવે જ્યારે આપણે કોઈ જમીન એવી હોય કે જેમાં ખડ વધારે ઉગે છે, તો એની આપણે કોરામાં પણ દવા મારી શકીએ છીએ, પાયા પાણી સાથે પણ દવા જવા દઈ શકીએ છીએ અને પાણી પાયા પછી બીજા ત્રીજા દિવસે હાયલા જેવું થાય ત્યારે પણ પંપ દ્વારા એની અંદર દવાનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, પેન્ડીમિથેલિન અને ગોલનો. હવે જ્યારે આપણું જીરું 6થી 7 દિવસે ઉગી રહેવાનું હોય છે, ત્યારે 5 દિવસની અંદર જ્યારે આપણે પિયત આપ્યું હોય ત્યારથી પાંચમા દિવસે જે ગોળ પાનનું અમુક ખડ છે, જે શીરવાળું છે, તેલવાળું ખડ જે હોય છે, રાયડી છે, પછી સીલ છે, એ બધા ખડ પાંચમા દિવસે ઉગી જતા હોય છે. ત્યારે આપણે એની અંદર ખાસ કરી અને જે આપણે ગ્રામોક્સનો ઉપયોગ કરીએ છીએ, પેરાક્વાટ 24%, એક પંપની અંદર 100 ml નાખી અને આપણે એનો છંટકાવ કરી દઈએ કે જે ખડ હજી ઉગી અને નાનું નાનું દેખાય છે એ બધું ખડ બળી જાય અને આપણું જીરું ત્યારે ઉગેલું હોતું નથી અને એ દવા ધૂળને અડે એટલે એ દવા ફેલ થઈ જાય છે, જીરાના ઉગાવામાં પણ નડતી નથી. તો ખાસ ખેડૂત મિત્રો, જ્યારે આપણે જીરું વાવીએ ત્યારે આ બધી બાબતની ખૂબ કાળજી લઈએ અને પાયાના ખાતરમાં કોઈ પણ જાતની બાંધછોડ નહીં કરીએ. મહાલાભ એક વીઘે 5 કિલો અને ફાડા સલ્ફર એક વીઘે 4 કિલો, સાથે ડીએપી વાવીએ તો 10થી 12 કિલો, જેનું મિક્સ કરી અને આપણે પાયામાં એનું ખાતર આપીએ કે છોડ જ્યારે મજબૂત નીકળશે ત્યારે આપણને એમાંથી 100% ઉત્પાદન વધારે મળશે. આભાર ખેડૂત મિત્રો, જય હિન્દ.